નમસ્કાર, હું છું અલ્પાને, આપ જોઈ રહ્યા છો CB 24 News. Rajkot લોકમેળાને લઈને વિવાદ યથાવત છે. લોકમેળો યોજાશે કે નહીં તેને લઈને લોકો અસમંજસમાં છે તથા રાઇડ્સ સંચાલક અને વહીવટી તંત્ર આમને સામને આવ્યા છે.
રાઇડ્સ સંચાલકોએ એસઓપી વિરુદ્ધ હાઈકોર્ટમાં અરજી કરી છે. તેમાં સંચાલકોએ એસઓપી પ્રમાણે કામગીરી કરી નથી, તો બીજી બાજુ કલેક્ટર તંત્રનું એસઓપીને લઈ કડક વલણ છે. તેમજ સુરક્ષાને લઈને ડોગ સ્ક્વોડ સાથે ચેકિંગ હાથ ધરાશે. મેળા મુદ્દે આજે મહત્વનો નિર્ણય લેવાઈ શકે છે. Rajkotમાં સૌરાષ્ટ્રના પ્રખ્યાત લોકમેળાનો વિવાદ સમાપ્ત થવાનું નામ નથી લેતું, જેમાં હાઈકોર્ટમાં આજે વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. રાઇડ્સના 31 પ્લોટ ખરીદનારા દ્વારા એસઓપી મામલે પિટિશન કરવામાં આવી છે. ઉચ્ચ અધિકારીઓ લોકમેળાના સ્થળે ગતરાત્રે દોડી ગયા હતા, જેમાં પોલીસ બંદોબસ્ત સાથે મેળામાં રાઇડ્સ ઊભી કરવાની કામગીરી બંધ કરવામાં આવી હતી. આગામી તારીખ 24થી 28 દરમિયાન મેળો યોજાવાનો છે, જેમાં મેળામાં રાઇડ્સની કામગીરી બંધ કરાવ્યા બાદ રાત્રે મેળામાં મોટાભાગની લાઇટો પણ બંધ કરવામાં આવી હતી, જેમાં તંત્ર યોગ્ય નિર્ણય ન લેતા રાઇડ્સનો મામલો ચકરાવે ચડ્યો છે. ત્યારે સામાન્ય લોકો આ વિવાદમાં ઘેરાયા છે. તેમજ લોકચર્ચાએ વેગ પકડ્યો છે કે જો રાઇડ્સ બંધ રાખવામાં આવશે તો તો મેળાની રોનક જ જતી રહેશે. તેમજ મેળો યોજાશે કે નહીં તે પણ એક મોટો પ્રશ્ન લોકોના મનમાં સતાવી રહ્યો છે.